ગઈકાલે હનુમાન જયંતિના શુભ અવસર પર નરેન્દ્ર મોદી વિચાર મંચ અને નારણપુરા પોલીસ સ્ટેશન તથા વાડજ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પ અને હેલ્થ અવેરનેસ સેમિનારનું આયોજન કામેશ્વર હોલ, નારણપુરા, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. આ મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન નરેન્દ્ર મોદી વિચાર મંચના ગુજરાત પ્રદેશ મંત્રી શ્રી પંકજભાઈ પિત્તળિયા, અમદાવાદ જિલ્લા પ્રમુખ શ્રી વિપુલભાઈ પટેલ, માર્ગદર્શક મંત્રી શ્રી ગિરીશભાઈ પટેલ દ્વારા ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યું હતું, જેમાં બંને પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી અને કર્મચારીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં બી ડિવિઝનના એસીપી શ્રી એચ.એમ. કંસાગરા સાહેબ અને નારણપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વિજય ચાવડા સાહેબ તથા વાડજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સીજી જોશી સાહેબ સહિતના અધિકારીઓએ હાજરી આપીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ મેડિકલ ચેકઅપ કેમ્પમાં તેજ આઈ સેન્ટર દ્વારા આંખોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. મેરિંગો સિમ્સ હોસ્પિટલ દ્વારા આરબીએસ, બીપી, બીએમઆઈ, ઇસીજી તેમજ પીએફટીની સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. આસુ ડેન્ટલ ક્લિનિક દ્વારા દાંતનું ચેકઅપ કરવામાં આવ્યું હતું, જ્યારે એપેક્સ પેથોલોજી લેબોરેટરી દ્વારા ડાયાબિટીસ તથા કોલેસ્ટ્રોલના ટેસ્ટ કરવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કાઉન્સિલર શ્રી દર્શનભાઈ શાહ, રોડ અને બિલ્ડિંગ ખાતાના ચેરમેન શ્રી જયેશભાઈ પટેલ, નરેન્દ્ર મોદી વિચાર મંચના સલાહકાર શ્રી આર.કે. થાપા સાહેબ, નરેન્દ્ર મોદી વિચાર મંચના અમદાવાદના મહામંત્રી શ્રી નૈમિષભાઈ શાસ્ત્રી, મંત્રી શ્રી સુનિલભાઈ શાહ, અમદાવાદના મીડિયા કન્વીનર શ્રી જીતેશભાઈ વાળા, રીતેશભાઈ કેતનભાઈ અને જતીનભાઈ વાડેકર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.